અમુક યાદ રાખવા જેવી બાબતો. એક, પોતાની તુલના બીજા લોકો સાથે ન કરો, કારણ કે દરેક લોકોના રસ્તાઓ અલગ અલગ હોય છે. જો તમે એની કોપી કરશો તો તમે તમારા લક્ષ્ય સુધી ક્યારે નહીં પહોંચી શકો. બે, આ દુનિયાએ નથી જોતી કે તમે પહેલા શું હતા, પણ એ જુએ છે કે તમે અત્યારે શું છો. ત્રણ, ગરીબ લોકોની મજાક ન ઉડાડો, કારણ કે ગરીબ થવામાં ટાઈમ નથી લાગતો. ચાર, લોકોથી મળવા ટાઈમે એટલા ન ઝૂકી જશો કે ઉઠવા માટે કોઈનો સહારો લેવો પડે. પાંચ, સમય બળવાન હોય છે, વ્યક્તિ નહીં, અને સમય બદલતા જરાય વાર નથી લાગતી. છ, યાદ રાખજો કે આ દુનિયા હંમેશા તમારી પરિસ્થિતિથી હાથ મિલાવે છે, તમને નહીં. સાત, કોઈનું વર્તન જોઈને એમ ન સમજી લેવું કે આ વ્યક્તિ આવો જ હશે. ઘણીવાર સમય અને મજબૂરીએ પણ એમાં મહત્વનો ભાગ ભજવેલો હોય છે. આઠ, સમય દુનિયાભરનું જ્ઞાન શીખવે પણ છે અને દુનિયાના રંગ બતાવે પણ છે. નવ, ભિખારીની વ્યાખ્યા ફક્ત પૈસા માંગવાથી જ પૂરી નથી થઈ જતી. ઘણીવાર દુષ્ટ ધનિક લોકોની સામે જાણી જોઈને નમવું એ પણ એક ભિખારીનો પ્રકાર છે. 10, જીવનમાં તમારે શું બનવું છે, ગુલામ કે રાજા? જો ગુલામ બનવું હોય તો આજથી જ વિચારવાનું છોડી દો અને જો રાજા બનવું હોય તો અત્યારે જ વિચારવાનું શરૂ કરો. તો મિત્રો, કેવી લાગી આ મારી વાત એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને હા, સીતારામ લખવાનું ભૂલતા નહીં.